નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
Solve this up.
Solve करो, सोल्व करो। चुटकी बजाओ, आंसर पाओ, मास्टर करो और स्मार्ट बन जाओ।
मैथ्स करो या स्टैट्स करो, जो भी करो स्मार्ट करो।
सही तो।
વિસાવદરમાં ગાજ-વીજ સાથે વરસાદનું આગમન. સવારે વાદળછાયા વાતાવરણ બાદ કડાકા ભડાકા સાથે તૂટી પડ્યો વરસાદ. છેલ્લા બે દિવસથી ભારે ઉકળાટ વચ્ચે વરસાદનું આગમન થયું. શહેરના રસ્તાઓ પર ફરી વળ્યા વરસાદી પાણી. આતુરતાથી રાહ જોઈ રહેલા લોકોમાં વરસાદના આગમનથી ખુશી. ચોમાસાના સત્તાવાર પ્રારંભના સમયે જ વરસાદથી ખેડૂતો પણ ખુશખુશાલ. વરસાદના કારણે વાહન ચલાવવું મુશ્કેલ.
જૂનાગઢ શહેર સહિત સમગ્ર જિલ્લામાં આજે ભારે ઉકળાટ બાદ જૂનાગઢના વિસાવદરમાં આજે કડાકા ભડાકા સાથે જે વરસાદ વરસી રહ્યો છે, સમગ્ર સૌરાષ્ટ્રની અંદર વિસાવદર શહેર છે એ વરસાદમાં સમગ્ર મોખરે હોય છે. તે જ આજે આપણે જોઈ રહ્યા છીએ આ દ્રશ્યો, જેમાં રોડ ઉપર ગલીઓમાં જે પાણી ફરી વળ્યા છે અને ભારે ઉકળાટ બાદ આજે જે વરસાદ વરસી રહ્યો છે તે આપણે આ દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો. આથી વિસાવદર શહેરના તમામ ખેડૂતો જે વાવણી લાયક વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે, તેથી ખેડૂતોમાં પણ એક ખુશીની લાગણી જોવા મળી રહી છે. ત્યારે આ વરસાદ અત્યારે કડાકા ભડાકા સાથે આપને જોવા મળી રહ્યો છે. રિપોર્ટર યજ્ઞેશ ભટ્ટ, જુનાગઢ.